હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? હું પણ એકદમ મજામાં જ છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને આપણે ડુંગળી સોંપવાના દાળિયા છે, એટલે આપણે કળી ઉતારીને ઓલી વાડીએ જવાનું છે. ડુંગળી સોંપવાના દાળિયા છે, બાંધવાનું કામ ચાલુ છે, પાણી વાળવાનું કામ ચાલુ છે, મોટર ચાલુ છે અને બીજી વાડીએ તે મોટરો ચાલુ છે અને આપણે કળી તે સારી કરતી જવાની છે સાથે સાથે. એટલે હવે આપણે થોડીક કળી બોગીમાં છે, એટલે હવે આપણે એ કળી બધી ભરીને પછી આપણે ઓલી વાડીએ જવાનું છે. તો તમે જોઈ શકો છો, કળી સોંપવાના દાળિયા છે. જુઓ, બધા દાળિયા છે, કળી સોંપે છે અને ઓલી બાજુ બાંધવાનું કામ ચાલુ છે અને અહીંયા પાણી વાળવાનું કામ ચાલુ છે. આવું બધું નોખું નોખું કામ છે મિત્રો. અને જો આ બોગીમાં બધા કળીના બાસકા છે, એ બધા હવે બાસકા લઈને બાસકા ઉતારીને આપણે બીજી વાડીએ જવાનું છે. ત્યાં કળી હારી કરવાની છે અને હલ્લરથી ધાર કરવાની છે. આપણે કેમ શીંગનું હલ્લર રાખવી એવી રીતે કળીની હલ્લરમાં નાખી, કળી બધી હલ્લરમાં નાખવી એટલે બધા એના અલગ અલગ વકલ પડી જાય અને બધો કચરો બધો ઉડાડી નાખે. એટલે એવું બધું કલરનું, એટલે એવું બધું હલ્લરનું કામ છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, મોટર એ આપણે ચાલુ કરી દીધી છે. જુઓ, આપણી નદીની કાંઠે જ આપણું ખેતર છે. જુઓ, ત્યાં પાણી વધારે આવે છે એટલે આપણે આ થોડુંક પાણી જવા દીધું છે ભૂંગળેથી, કેમ કે પાણી વધી જાય, કેરાને એવું બધું ફોડી નાખે. અને અહીંયા આંબા છે એટલે આંબા તે બધા પીતા જાય. જુઓ, એકદમ નદીની કાંઠે જ આપણું ખેતર છે, જોઈ શકો છો. અને આ આગળ ગામ આવી ગયું અને આ નદી આવી ગઈ, જોઈ શકો છો મિત્રો.
મિત્રો, આપણે હલ્લર ચાલુ હતું એટલે હલ્લર બધું હલ્લર કમ્પ્લીટ કરી નાખ્યું. કળી એમાં બહુ ઝાઝી કાઢી નાખી છે અને પછી આપણે કળી બધી જ્યાં સોંપવાનું છે ત્યાં આપણે મૂકી આવ્યા છીએ, એટલે બપોર સુધીનું કામ થઈ ગયું છે કળીનું. અને શેરડીમાં મોટર બંધ હતી એટલે શેરડીમાં આપણે વાલ ચાલુ, સોરી, કેળમાં મોટર બંધ હતી એટલે હવે આપણે કેળમાં વાલ ચાલુ કરી દીધા છે. આજ લાઇટ તે બહુ મોડી આવી છે એટલે કેળમાં બધે વાલ ચાલુ કરી દીધા છે. જુઓ, તમે જોઈ શકો છો, કેળમાં બધે આપણે વાલ ચાલુ કરી દીધા છે. જુઓ, કેળમાં આપણે આવી રીતે ડીપનું ફિટિંગ કર્યું છે, જોઈ શકો છો મિત્રો. જુઓ, ફુવારા થાય છે આવી રીતે, ધીમો ધીમો કેમ વરસાદ પડતો હોય એવી રીતે ફુવારા થાય છે. જુઓ, તમે જોઈ શકો છો, આખા હરિયામાં કેળમાં તે તાણ પડી ગઈ છે, કેમ કે હમણાં ડુંગળી સોંપવાનું કામ હતું, પારવાનું ને એવું બધું હતું, દવા નાખવાનું, એમાં આપણે રહ્યા એટલે એના કારણે કેળમાં પાણીની તાણ પડી ગઈ છે. જોઈ શકો છો મિત્રો, જુઓ તમે, કેળમાં ફૂલે ફૂલ એટલે પાણીની તાણ પડી ગઈ છે. હવે આપણે કેળમાં પાણી ચાલુ કરી દીધું છે. હવે ધીમો ધીમો વરસાદ કેમ આવતો હોય એવી રીતે ડીપનું કામ છે. તો મિત્રો, હવે આપણે બીજી મોટર ચાલુ કરી દીધી, બીજી મોટર ચાલુ કરી દેવી. એક મોટર તો આપણે કેળમાં ચાલુ કરી છે અને બીજી મોટર હવે આપણે શેરડીમાં ચાલુ કરવાની છે. તો આપણી મોટર શેરડીમાં ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતે આપણે પેટી કરી છે જેથી કરીને ઉંદેડા ન કાપે અને મોટર ચાલુ કરવામાં સરળ રહે અને ટાટર આખું આખું આપણું ઢકાઈ જાય, તડકો ન લાગે, વરસાદનું પલ્લે નહીં કે ઝાકળ આવે તોય, ઝાકળ પડે તોય, એવી રીતે આપણે આખું પેટીનું કામ આવું કર્યું છે મિત્રો. તો હવે આપણે આ ડાળની મોટર છે, ડાળની મોટર આપણે ચાલુ કરી દીધી એટલે ડાળનું પાણી જવાનું છે શેરડીમાં અને બીજા કૂવાનું પાણી છે એ જાય છે કેળુમાં અને એક ત્રીજો કૂવો છે એનું પાણી જાય છે ઉપર ડુંગળીમાં, કાકા પાણી વાળે છે. અને બાકી શેરડીમાં અને કેળીમાં તો વાલનું ફિટિંગ છે, મિનિટ ઉપર હવે વાલ ફેરવવાના થશે. મિત્રો, આપણે મોટર ચાલુ કરી દીધી છે. હવે ડાળની મોટર આપણે ચાલુ કરી દીધી એટલે વાલ વાલ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ, કમ્પ્લીટ બધું પ્રોસેસ થાય છે, બધા વાલ હાલે છે કમ્પ્લીટ. જુઓ, બધા વાલમાં એક સરખું જ પાણી જાય અને પાછળ નીચેના શેઢે જે પાણી નીકળે એ બધું એક સાથે જ બધું પાણી નીકળે છે. બધે દાવડામાં એક સાથે જ પાણી પોગ્યા છે. એવું કે નહીં કે આમાં વહેલા પોગ્યું આમાં મોડું, એવું કાંઈ નહીં, એક સાથે જ પોગ્યા અને એક સરખું પાણી હાલે, જોઈ શકો છો તમે. બાકી આ શેવડીમાં આપણે ફૂલે ફૂલ તાણ પડી ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, ફૂલે ફૂલ તાણ પડી ગઈ છે. આ શેવડી આપણી પડી ગઈ છે એ છે. અને હવે આપણે પાણી ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. જુઓ, ડાળનું પાણી આવે છે એટલે પાણી આપણે ચાલુ કરી દીધું છે. બાકી શેરડીમાં તો ફૂલે ફૂલ તાણ પડી ગઈ છે. લગભગ 1 કલાકે હરિયું ભરાય છે, 1 કલાકે હરિયું ભરાય છે. તો મિત્રો, અત્યારે હવે 1 વાગી ગયો છે અને હવે ભૂખે બહુ લાગી છે એટલે હવે આપણે જમી આવીએ, રોંઢા પાણી કરી આવીએ.
અને મળીએ પછી રોંઢા પાણી કરીને. અને પછી આપણે કળીની ધાર કરવાની થાય, કેમ કે 20 દાળિયા છે કળી ડુંગળી સોંપવાના, એટલે 20 દાળિયા છે એટલે 10 કેરા હાલે છે. એટલે હવે આપણે હલરથી ધાર કરવાની થાય. હવે પાણી તો એને આપમેળે હાલ્યા કરશે, જ્યારે ટાઈમ મળશે ત્યારે આપણે બદલાવી જઈશું. તો હાલો મિત્રો, હવે આપણે રોંઢો પાણી કરીએ. આપણી ગાડી ત્યાં પડી છે, હવે આપણે ગાડી લઈને રોંઢો કરવા જવાનું છે. બાકી આપણું ટ્રેક્ટરને બધું અહીંયા પડ્યું છે. આપણે રોંઢો કરવા ગયા હતા એટલે રોંઢો કરીને આવતા રહ્યા છીએ અને અત્યારે 3 વાગી ગયા છે. તો આપણે એક કળીનું ટ્રેક્ટર ભરીને ત્યાં ઠલઈ આવ્યા હતા, ડુંગળી સોંપવાનું ચાલુ છે ત્યાં. અને હવે આપણે કેળુમાં વાલ ફેરવી નાખવી. તો તમે જોઈ શકો છો, જો આવી રીતે વાલ છે, આવી રીતે 3 વાલ છે, એક મૂકીને એક હરિયામાં છે, એટલે 3 વાલ ખોલી નાખવાના. જુઓ હવે પ્રેશર ઓછું થઈ ગયું, કૂવામાં પાણી ઊંડું જતું રહ્યું. એટલે જુઓ આવી રીતે આ વાલ છે, આડો છે, એ સીધો કરી નાખવાનો. જુઓ તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતે એનો વાલ ખોલી નાખવાના. જો આવી રીતે 3 વાલ ખોલી નાખવાના અને હવે જે 3 વાલ પહેલાં ખોલ્યા હતા એ આપણે બંધ કરી દેવાના, કેમ કે નકર એ વાલ બંધ કરી દો એટલે લાઈન ફાડી નાખે, બીજે ક્યાંય વાલ જ ખુલ્લા નથી ને. તો તમે જોઈ શકો છો, તો આખું હરિયું પલાળી દીધું છે, વરસાદ આવ્યો હોય એવી રીતે. જુઓ તો મિત્રો આવી રીતે બંધ કરી દેવાના વાલ. જુઓ વાલ બહુ કડક છે એટલે એક હાથે દેવાયતા નથી. જો આવી રીતે બધા વાલ બંધ કરી દેવાના છે. તો મિત્રો હવે આપણે શેવડીમાં એક મોટર ચાલુ છે, ત્યાં આપણે વાલ બદલાવી નાખવી. મિત્રો શેવડીમાં પાણી ચાલુ છે, એ જો અહીંયા સુધી બહાર શેઢે આવતું રહ્યું છે, જોઈ શકો છો આ કેળુમાં જતું રહ્યું છે. જુઓ એટલે હવે ત્યાં આપણે વાલ બદલાવી નાખવાના છે. તો મિત્રો આપણે શેરડીમાં તે વાલ બદલાવી નાખ્યા છે, કેળમાં પહેલાં બદલાવી નાખ્યા અને પછી આપણે શેરડીમાં તે વાલ બદલાવી નાખ્યા. તમે જોઈ શકો છો મિત્રો, જુઓ આપણે શેરડીમાં તે બધા વાલ બદલાવી નાખ્યા છે. આ વાલનું કામ એકદમ રેડી છે. જુઓ એક એક કલાક સુધી પાણી જવા દેવાનું, કલાકે કલાકે આપણે વાલ બદલાવાના. 6 વાલ છે એટલે આપણે કલાકે કલાકે વાલ બદલાવાના. જુઓ તમે જોઈ શકો છો મિત્રો, જુઓ આવી રીતે આપણે વાલનું સેટિંગ કર્યું છે. જુઓ.